આપણે આ ઇન્ટરવ્યુ છે ને, એમાંય તમારા ખૂણ આવે એટલું બતાવવા દે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે મહાદેવ મંદિર છે, ત્યાં 52 ગજની ધજા છે અત્યારે ચડાવવામાં આવી રહી છે.
રાખો ને છે.
વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ.
દેખાતું નથી આમ સાઈડમાં.
આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જેની ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે. ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદ
ના મેળામાં આ પેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરમાં અમે જે પૂજા અને જે ધજાની જે પરંપરા છે એ અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ. જૂના જમાનામાં થાન, ચોટીલા, મૂડી અને ચોબારી, જૂનું મૂડી સ્ટેટના વિસ્તારમાં આવતું. એ જૂના વખતથી આ એક મૂડી રાજ પરિવારની અને ઠાકોર સાહેબ મૂડી વતીની જે આ પરંપરા છે એ અમે જાળવીને રાખી છે.
બિરાજમાન છે, જેની ધજા આકાશને આંબી રહી છે. આપણા મુખ્ય સ્ટેજની સામે તેના દર્શન અહીંયાથી કરી શકાય છે. માનવતા મહેમાનો ભગવાન ત્રિનેત્રેશ્વરનું પૂજન અર્ચન કરી અને અહીંયા મુખ્ય સ્ટેજ ઉપર પધાર્યા છે. અપાવી છે, જેની લોક સંસ્કૃતિને ઉજાગર કરી છે, જેના ભાતીગળ હૈયાઓના હૃદયમાં રહેલા સ્પંદનોને આંદોલિત કર્યા છે, એવા ત્રિનેત્રેશ્વર મહાદેવના પ્રાંગણમાં આવો પધારેલા મહેમાનોને આપણે વિનંતી કરીએ. માન્ય દીપ પ્રાગટ્ય વિધિ કરી રહ્યા છે ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક માન્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, આપણા ચોટીલા મત વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ સાહેબ, ધ્રાંગધ્રા મત વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી વરમોરા સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ સાહેબ, આપણા સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રાગટ્ય થાય છે. પશુનામ પતિમ પાપનાશમ પરેશમ ગજેન્દ્રસ્ય કૃતિમ વસાનમ વરેણ્યમ જટાજૂટ મધ્યે સ્ફુરદ ગાંગવારી મહાદેવ મેકમ સ્મરામી સ્મરામી. જ્યારે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે ત્યારે માનવતા મહેમાનો સાથે નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી શ્રી ચોટીલા શ્રી એચ.ટી. મકવાણા સાહેબ પણ ઉપસ્થિત છે.
ભગવાન ત્રિનેત્રેશ્વરને આપણે પ્રાર્થના કરીએ છીએ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ મહાકાલમ ઓમકારમ મલેશ્વરમ પરલ્યામ તો વેદનાથમ ચ ડાકિન્યમ.
આપણે આ ઇન્ટરવ્યુ લીધું ને એમાંય તમારા ખૂણ આવે એટલે બતાવવા દે.